ત્રણ સ્માર્ટ પ્રાચીન પદ્ધતિ વિશે વાત કરવા માગું છું કે આને તમે તમારા જીવનમાં ઉતારશો તો તમારા જીવનમાં ક્યારેય ચિંતા, તણાવ, ડિપ્રેશન, હતાશા, નિરાશા કે માનસિક ચિંતા આવા કોઈ પણ પ્રકારના રોગો તમારી આસપાસ પણ ભટકશે જ નહીં, કારણ કે આ ત્રણ સ્માર્ટ પદ્ધતિમાં એટલી શક્તિ રહેલી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અત્યારના ફાસ્ટ યુગમાં મોટાભાગના લોકો માનસિક રોગોથી પીડાતા હોય છે. એમાં સ્ટ્રેસ, માનસિક ચિંતા, હતાશા, નિરાશા, તણાવ, શોક, ભય, લાગણી આ બધા જ મુદ્દા એક સિક્કાની બે બાજુ છે. પરિણામે જે વધારે લાગણીશીલ વ્યક્તિ છે એ સૌથી વધારે માનસિક ચિંતાનો ભોગ બનતો હોય છે. અને આ સૃષ્ટિ, આ ફાસ્ટ યુગમાં દુઃખો ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય, સુખ ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય, આ બધું થવાનું જ છે. પરંતુ આપણે આપણા મનને શાંત રાખવું હોય તો આજીવન તો કાંઈ દવાઓ લેવાતી નથી, અને લેવાનું કહેવામાં આવ્યું હોય તો પણ તમે આ સ્માર્ટ પદ્ધતિને અપનાવી શકો છો. આ સ્માર્ટ પદ્ધતિનું નામ છે વૃક્ષ નીચે બેસવાનું. વૃક્ષ કયા? તો કે દેશી કુળના વૃક્ષો. એમાં લીમડો છે, પીપળો છે, વડલો છે, ઉંબરો છે, નગોળ છે, આ બધા પીપર છે. આ બધા દેશી કુળના વૃક્ષો એવા છે કે તમને ખૂબ જ માનસિક શાંતિ આપે છે. તમારી ચિંતાઓ ત્વરિત દૂર થઈ જાય છે અને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે, કારણ કે એ વૃક્ષોમાંથી જે પોઝિટિવ વોરા વાઇબ્રેશન નીકળે છે એ તમારું શરીર ભીતરથી એક્સેપ્ટ કરે છે. પરિણામે તમારું મન પ્રસન્ન થાય છે અને તમને તમને માનસિક શાંતિ મળે છે. હું બીજી સ્માર્ટ પદ્ધતિની વાત કરું તો પૂરતી ઊંઘ લેવાની વાત કરીશ. તમે તમારા મગજને શાંત રાખવું હોય તો તમારે પૂરતી છ થી આઠ કલાક તો ફરજિયાત ઊંઘ લેવી પડશે, કારણ કે જેમ શરીરને આરામ જોઈએ એમ મનને પણ આરામ જોઈએ, અને મનને જ્યારે આરામ આપશો તો તમને માનસિક શાંતિ થઈ જશે. તમારું ડિપ્રેશન છે, હતાશા, નિરાશા, તણાવ આ બધું તમને દૂર થતું જોવા મળશે. પરંતુ તમે તમારા મનને જો શાંત નહીં રાખો અને તમે પૂરતી ઊંઘ નહીં કરો તો તમને આ બધા રોગોનો સામનો તમારે કરવો પડશે. પરિણામે તમારું શરીર અનેક રોગોનું ભોગ બની જાય છે. તો આપણે હંમેશા પૂરતી ઊંઘ કરવી જોઈએ. ત્રીજું કે પર્યાપ્ત માત્રામાં સૂર્યપ્રકાશ દરરોજ પાંચ મિનિટ લેવો જોઈએ. તો કે સૂર્યપ્રકાશ લેવાનો શ્રેષ્ઠ સમયગાળો કયો? તો સૂર્યપ્રકાશ લેવાનો શ્રેષ્ઠ સમયગાળો છે કે તમે સવારે જ્યારે સૂર્યપ્રકાશ, જ્યારે સૂર્ય ઉગે ત્યારે જે શરૂઆતનો કોમળ સૂર્યપ્રકાશ છે એ પાંચ મિનિટ સુધી તમે લેશો એટલે તમારું મન પ્રફુલ્લિત રહેશે, આખો દિવસ શાંતિથી પસાર થશે અને તમને માનસિક જે હતાશા, ચિંતા, તણાવ, ડિપ્રેશન આ બધા રોગોમાં થવાની શક્યતાઓ ઘટી જશે અને આ રોગો થયા હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી શકે છે. એક સરસ મજાની છેલ્લી વાત કરું તો નિરોગી શરીર રાખવું હોય, માનસિક ચિંતાઓનું ભોગ ન બનવું હોય તો તમે તમારા ત્રિદોષને હંમેશા સમ રાખજો, તમારા કોઠાને શુદ્ધ રાખજો અને તમારા આંતરડાને કાચ જેવા ક્લીન રાખજો, કબજિયાત નહીં થવા દેતા. તો હંમેશા તમે નિરોગી જ રહેવાના, તમને હતાશા નહીં થાય, ચિંતા નહીં થાય, તમને ડિપ્રેશન નહીં આવે કે તમને માનસિક ચિંતાઓ નહીં થાય, આવું એક પણ વસ્તુ તમને થશે નહીં. અને એમ છતાં પણ આ બધું કરવા છતાં પણ તમને આ પ્રકારના પ્રશ્નો હોય તો તમારે એકવાર જરૂર સાયક્રિયાટ ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ, એની સલાહ લેવી જોઈએ અને તમારે એના સૂચન પ્રમાણે આગળ વધવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.